લઈ લ્યો. પૈસા એટલે પૈસા, હારા હારાની નજર. આના ઘણા બધા નામ છે. એનું એક નામ મને બહુ ગમે. આનું એક નામ છે દોલત. બે વાર લત મારે આ. એક આવે ત્યારે લાત મારે, એક જાય ત્યારે દોલત. આવે ને જ્યારે ત્યારે પાછળથી લત મારે. આવે ત્યારે એટલે છાતી કાઢીને ફરતો હોય. આપણે સમાજની નાતની ગામની જરૂર નહીં, ગોટો વળી જાય, હું જરૂર નહીં હોય ને ઘણા. આવે ત્યારે પાછળથી લત મારે એટલે છાતી કાઢીને રખડતો હોય. ઓસિંતાનું બધું વયું જાય તો આગળથી લત મારતું જાય, વાંકો વળી ગયો હોય. અમારે એક દી પેટીયું ભરાતી હતી, તેથી કોઈને હક નહોત લેવા દીધો. હવે બે સાનો મનો. એટલે આ દોલ પાંચ યા પચીસ પચાસ ગૌ પાવે તો એકસો દોસો પાંચસો માં ગાય ગો, પાંચસો હજાર દસ હજાર મિલ જાવે તો લાખન કી બાત में ધ્યાન જો લગાઈ ગો, લક્ષી કરોડ પાવે તો અરબે ખરબે માગે ધન, લાલચ અધિક તે અધિક દિલ લાઈ ગો. પણ કિશન પિંગલ ભનંત અરે જાન રે જાનજન, સંતોષ બિના તેરો કેસે દુખ જાય ગો. સંતોષ હોય તો ધન કમાવું બહુ જરૂરી. આમ વાતો આપણે ઘણી વાર શું કે પૂજ્ય સંતો અહીં બેઠા છે, આમાં આપણે બધાને એવું ન હાલે કે એ સબ માયા હે ઇસકે ક્યા કરે. હવારે આ બધા બિલ ભરવા પડે પાછા. પૈસા તો તમારી તાકાત હોય એટલા કમાજો, ના નથી. આપણે ત્યાં શ્રી સૂક્તો ગવાણા છે શાસ્ત્રમાં. જો પૈસો ખરાબ હોય તો શ્રી સૂક્ત કેવી રીતે ગવાય? પણ એને જ્યારે રાષ્ટ્રને જરૂર પડે, ધર્મને જરૂર પડે, ત્યારે બે હાથે વાપરો એટલે ભગવતી કોઈ દી ખૂટવા ન દે. એ વાત એટલી જ હકીકત છે. વાતો કરી નાખવી બહુ હેલી છે. વિદુર નીતિની મને એક વાત ગમે, પછી દુઆ સંતથી શરૂઆત કરું. લઈ લ્યો પૈસા, લઈ લ્યો, ધીરે ધીરે લઈ લ્યો. પૈસા તો પૈસા છે. હા, મજા આવ્યા કરે, આમ દેખાય તોય મજા આવે. હવે તો મોટી મોટી નોટું ધીરે ધીરે નીહરી ગઈ બધી. ઘણું બધું આપણા દેશ જેવો દેશ નથી. જો બાંગ્લાદેશમાં બગડાટો બોલ્યો, દુનિયાના કોઈ દેશ નો હંગરે. એટલે હસીનાબેન ને આપણા વડાપ્રધાન સાહેબે જો અહીંયા કહી દીધું, તમે તમારે વહી આવો, ભારત તો આદિકાળથી બધાને આહેરો દેતા આવે છે. એકવાર જોરદાર તાળીએથી વધાવો. હા, ન્યાય જલ્દી શાંત વાતાવરણ થઈ જાય એવી જગદંબાને ભોળિયા નાથને પ્રાર્થના કરી. આપણને ક્યાં ગમે છે આ હમાસનું બહબહાટી બોલે તો આપણને એમ થાય કે વેલા હાર પતે તો સારું. કારણ કે આપણા સનાતન શાસ્ત્રો, વૈદિક સંસ્કૃતિ જે છે, વૈદિક પછી વચ્ચે બગડાસટીને જે કઈ આવ્યું ઈ વૈદિક સંસ્કૃતિ પ્રમાણે નહીં હાલે એટલે પૃથ્વીનો ગોળો નહીં ટકે. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. વૈદિક પરંપરા જે આપણી છે, દુનિયાને ટકાવવી હોય, દુનિયાને એક કરવા માટે વૈદિક સંસ્કૃતિમાંથી તમે ભૂલ્યા અને આ બધું આ બધું કાપી નાખવાની બધું વશમાં આવ્યું. પછી એક છે રાષ્ટ્રની વાત આવે, ધર્મની વાત આવે જ્યારે, ત્યારે પછી કોઈ જ્ઞાતિ નથી પૂછી. હા, એ તો નીકળી ગયા છે. જ્યારે જ્યારે જે જ્યારે જેને જે વખત આવ્યો અને જરૂર પડી, જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. પણ વડાપ્રધાન મને ગમે ખરા એમ. હું કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો આવ્યો છું, મોદી સાહેબ આમ હાલે આવતા હોય ને તોય મને મજા આવે. શું કામ? એને કોઈ દી બગાહું ખાતા આપણે નથી જોયા.
મજા આવે. અને ખાસ એક વાત એ તમને કહી દઉં કે અમેરિકાના પ્રેસિડેન્ટે મોદી સાહેબને જ્યારે બોલાવ્યા અને એણે વીસ દેશના પ્રતિનિધિને બોલાવ્યા હતા અને કીધું કે ભારતના વડાપ્રધાન તરીકે તમે અહીંયા છો ને અહીંયા આવ્યા છો મારા મહેમાન થઈને, તો વ્હાઇટ હાઉસમાં જમણવાર રાખ્યું. હકીકત વાત કરું છું. અને વીસ દેશના પ્રતિનિધિને બોલાવીને કીધું એના પ્રેસિડેન્ટે અમેરિકાના કે મોદી સાહેબ તમારું જમણવાર ગોઠવાનું છે અને વીસ દેશના પ્રતિનિધિ સાથે તમારે ભોજન લેવાનું છે વ્હાઇટ હાઉસમાં, તમારા માનમાં આ બધું કર્યું છે. મોદી સાહેબે કીધું તમે આ બધું ગોઠવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પણ હું જે દેશમાંથી આવું છું એ ભારત છે અને ભારતમાં અત્યારે નવલા નોરતા ચાલે છે અને મારે નકોરડા નોરતા છે, નાળિયેર પાણી સિવાય હું કાંઈ લઈ નહીં શકું, બાકી તમે વ્યવસ્થા કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મજા આવે. કહેવાનો અર્થ મારો, બાકી અમારા માટે બધા હરખા. હું તો મોદી સાહેબને કહું મને ગમે છે, ગમે છે ને ગમે, ખૂબ ગમે છે. અને શાસ્ત્રીજી પણ મને બહુ ગમતા હતા, એ પાછા કોંગ્રેસના હતા. અમારે વલ્લભભાઈ પટેલ મને ગમે છે તો ગમે છે, જે સારું કરે છે એ ગમે. કહેવાનો અર્થ આ વાત એટલે કરવી પડી કે અમને કોઈક સારું કરતું હોય તમારાથી રહેવાય નહીં, અમે કહી દઈએ કે આ સારું કામ કરે છે. એટલે જે સો વર્ષ પછી આ મંદિર એટલું જૂનું હોય સાહેબે જીર્ણોદ્ધાર કર્યો છે, તો સાહેબને એકવાર જોરદાર તાળીએથી આપણે આ પોલીસ પરિવાર બધાને વધાવવા જોઈએ. એના કરતા અત્યારે આઈજી સાહેબ અને રાણા સાહેબને અહીં કેટલા એવા વડીલો, એ થોડા નામ લઈએ એટલે તમારે એવું આવી જાવ. ખાસ અહીંયા સંતો બે બિરાજમાન. મોંઘો સમય આપ્યો એ બહુ મોટી વાત છે સાહેબ. તમે કરોડો રૂપિયા દાનમાં આપો તો તમારી ચાર વસ્તુ હું કહેતો હોઉં છું પ્રોગ્રામમાં, ત્રણ ચાર વસ્તુ ભેગી થાય ને તો પાછા કમાઈ શકાય રૂપિયા. કેટલી વસ્તુ ખબર? કૃપા, એક તો કોકની કૃપા જોઈ, કૃપા, મહેનત, કૃપાએ જોઈ, મહેનતે જોઈ, કિસ્મતે જોઈ, છેલ્લે દાનતે જોઈ. નકર માસડો આવે હેઠો, થોડોક વખત હાલે કિશોરસિંહભાઈ, પછી માસડો હેઠો આવતા વાર નો લાગે. એટલે કૃપા જોઈ, કિસ્મત જોઈ, મહેનત અને છેલ્લે દાનત પણ હારી જોઈ. તો તમારે આ બધું ભેગું થાય મોડ સાહેબ, ખડિયા સાહેબ, તો તમે કમાઈ શકો. તમે જમીન દાનમાં આપી દો તો પાછી મેળવી શકો. પણ અત્યારે તમે બે કલાક, અઢી કલાક, એક કલાક જેને જે છે એવો સમય આપશે, એ સમય દેવા આવ્યા છો ને, એ સમય તમારા જીવનમાંથી અરબો ખરબો આપો તો એ પાછો નહીં આપે. એમની અમને પણ બરાબર ખબર છે, એટલે એનો બરાબર સદુપયોગ થાય એ રીતે અમે અહીંયા સરસ લખીને આપ્યું. પણ હવે કલમ ક્યાંય ઉપડી નથી ને મારું એકચ્યુઅલી ભણતર થોડુંક ઊંચું. હા હા, સરસ સરસ, લ્યો એમ કહી દે તો વાંધો ને. આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, અમારા મિત્ર રાણા સાહેબ, એમના તરફથી એકાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળી વધાવો આ મંદિરમાં. આપણા હિતેન્દ્રસિંહ પ્રમુખ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ, એમના તરફથી પણ એમ એકાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે વધાવી. દેવું મરવું દાજવું પ્રતાપેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવે છે. એટલે વિદુર નીતિની વાત કરીને હું દુઆસનથી શરૂઆત કરું. એમના પિતાશ્રી બહુ, એમને તો ગામો ગામ, અત્યારે હું અમારે ઘણી વાર આવું બહુ થાય રાણા સાહેબ, નામ ભૂલી ગયો, કેટલી વાર લીધું તોય.
જીતુભા. હા, મેં પ્રોગ્રામમાં બોલ્યો છું. ઘણી વાર એવું થાય, એક અમારા ગામડામાં એક બાપા પોતાનું નામ ભૂલી ગયા, તે મરવા ભાઈ ગયા. કે વાડીમાં પડી જાવ, આ ઉંમરે નામ ભૂલી જાવ, મને કોક પૂછે તો આબરૂ હું? આપણે તો આબરૂ થોડી ખાચવી પડે ને પાછી. હા, એ કે આ ઉંમરે મારે કોક નામ પૂછે તો મારે મારે કરવું, મારે મરી જાવ. કુવામાં પડવા જતા હતા, એમાં ધના નામનો એક માણસ સામો મળ્યો અને ધના એ કીધું ઈ કે ફલાણા બાપુ ક્યાં ઉપડ્યા એમ? તો કે લે ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું ને હું વાડીમાં પડવા જતો તો. ઈ કે એમ જીતુભા બાપુએ એમણે ગામો ગામનો અડધી રાતનો હોકારો હતા, એમણે જે સેવાઓ કરી છે એને કેડે ચાલવાની પણ અમારે રાણા સાહેબ એ પ્રયાસ કરે છે. પણ હું તમને વાત ઈ કરતો હતો, વિદુર નીતિની મને વાત ગમે છે કે જે માણસ પાસે બહુ રૂપિયા હોય છતાંય દાન ન કરે. સાંભળજો, બહુ રૂપિયા હોય, આ એ કોઈ વાતો અમારી નથી હો, પાછું તમે એમ ન માનતા કે આવું ઊભું કરીને ડાયરા મજા કરાવી જાય એમ. હા, આ તો આ પરંપરા વ્યાસથી બહાર કોઈ જઈ જ ન શકે. આમ જોઈએ તો જે પરંપરા હાલી આવે ઈ વાતો કરી, પણ એટલી વાત બાકી કે અમે માલ તો ઓરિજિનલ આપી છે, હજી ભેળસેળ નથી કરતા અમે. હા, બાકી અમે શું, અમે રાયતું ની રાયતું રાયડું નાખી છે અને શું અમારે ભલે લે છે અમારા પૂરતું. ઓલા બોલીવુડ વાળાને કોક દી ફોન કરજો, નાનામાં નાનો કલાકાર ત્રીસ લાખ થી શરૂ થાય અને પછી ગીત બે કલાકનો પ્રોગ્રામ હોય ને અહીંયા બધી એવડી પ્રકારની ગોઠવણ.